દ્વિચલ સુરેખ સમીકરણ પાઠ 3, આઠમું ઉદાહરણ. હવે આઠમા ઉદાહરણમાં શું કીધું છે? રકમ જોઉં છું. બે વ્યક્તિની માસિક આવકનો ગુણોત્તર 9:7 છે. તેમના માસિક ખર્ચનો ગુણોત્તર, આ આવકનો ગુણોત્તર છે અને બીજો ખર્ચનો ગુણોત્તર છે 4:3. જો દરેક વ્યક્તિ માસિક એટલે મહિનાની 2000 રૂપિયા બચત કરે છે તો તેમની માસિક આવક શોધો. રેડી? તો તેમની આવક કેટલી છે? ટોટલ આવક આપણે શોધવાની છે. આ વ્યક્તિ કોઈ એ હોય, કોઈ ધારો કે બી હોય. હવે આપણે ધારો કે એક મહિનામાં ધારો કે 50,000 રૂપિયા કમાતા હોય અને 20,000 રૂપિયાનો ખર્ચો થતો હોય તો આપણી આવક 70,000 કહેવાય? ના કહેવાય, કારણ કે ખર્ચો શું થાય? બાદ થાય. તો આપણો બચત શું થાય? 70 ના થાય તો 30,000 થાય. એટલે ટૂંકમાં આપણો ખર્ચો જે કરો છો ને બાદ કરો છો આવકમાંથી, તો શું મળે આપણને? બચત. તો આપણે ધારો કે પ્રથમ વ્યક્તિ, ધારો કે પહેલું વ્યક્તિ છે એને ધારો કે એક્સ કરી દીધું અને વાય કરી દીધું. રેડી? કે તો આપણે આવક અને ખર્ચ આપણા જોડે છે, તો આપણે આવકને એક્સ કરી દો અને ખર્ચને વાય કરી દો. તો આપણે આ પહેલા વ્યક્તિની વાત કરવાની છે. તો આવક એક્સ છે તો 9 જોડે એક્સ ગુણાય. ધારો કે આવક 20,000 હોય કે તો આવક 20 રૂપિયા હોય અને ગુણ્યા 9 કરો એટલે શું થાય? 180. તો કુલ આવક 180. આપણા જોડે શું છે કે આ 9 છે, આ 20 નથી, તો એનો એક્સ લખો તો શું લખાય? 9x લખાય. એમાંથી જે ખર્ચો આપણે કરો છો ને એ બાદ કરવાનો છે. તો ખર્ચો શું છે? 4. તો 4y અને ટોટલ આ બાદ કરતા શું વધે છે? 2000 રૂપિયા વધે છે. આ ભાઈનું એવું છે, આ બીજા ભાઈનું એવું થવાનું. બીજા ભાઈનું શું છે? 7x minus 3y બરાબર 2000. હવે આપણે રીત છે ને લોપની રીત આયા છે. રેડી? તો લોપની રીતમાં ચોખ્ખું આપણને દેખાય છે લોપ કરવાનો, એટલે ગમે તે એક પદ જતું રહેવું જોઈએ. રેડી? તો ગમે તે એક પદ જતું રહે, પહેલા તો આપણે ચેક કરવાનું કે આ 9x છે તો બીજી જે રકમ છે એમાં એક્સ વાળું પદ જે છે 9x છે નથી, 4 છે તો આ છે નથી, આ તો એનો મતલબ નથી. તો હવે આ 9 છે તો આપણે શું ઉડાડવું છે? શાનો લોપ કરવો છે? એક્સ નો કરવો છે કે વાય નો કરવો છે? આપણા હાથમાં. તો જો એક્સ નો લોપ કરશો તો આપણને વાય ની કિંમત મળશે, વાય નો લોપ કરશો તો એક્સ ની કિંમત મળશે. તો આપણે આ 9 છે અને આ 7 છે. રેડી? તો 9 ને 7 વડે ગુણાકાર કરો ને તો 63 થાય.
અને ઓને 9 વડે ગુણાકાર કરો ને તો 63 થાય. તો બે બે સમાન થશે. તો લખવાનું કે સમીકરણ 1 ને 7 વડે અને સમીકરણ 2 ને 9 વડે ગુણતા નવું સમીકરણ શું બનશે? તો 1 ને આપણે 7 વડે, તો એકલા ખાલી 9 ને 7 વડે નથી ગુણવાના, આખા સમીકરણને 7 વડે ગુણાકાર કરવાનો. તો 9 સીતા 63 એક્સ, માઇનસ છે તો માઇનસ, 7 ચોક 28 વાય, 7 દુ 14,000. એવું ને એવું ઓમો 63 એક્સ તો થવાના જ, માઇનસ છે તો માઇનસ 3 9 તરી 27 વાય અને 9 દુ 18,000. એટલે બે નો લોપ કરવાનો, ચિહ્ન બદલાવવાનું, માઇનસ હોય તો પ્લસ, પ્લસ હોય તો માઇનસ. 63 માંથી 63 જાય, જતું રહે, કમ્પ્લીટ લોપ થઈ ગયું. આ 28 માઇનસ છે અને આ પ્લસ છે, એક સંખ્યા ધન એક સંખ્યા ઋણ, તો થશે શું? બાદબાકી. અને મોટી સંખ્યાનું ચિહ્ન એટલે માઇનસ કર્યું. 28 થી 27 જાય એટલે 1 વધે તો માઇનસ વાય. 14 માંથી 18,000, 18,000 મોટા છે એટલે માઇનસ આવવાનો જવાબ તો 4,000. આ એ માઇનસ છે અને આ એ માઇનસ છે, ડાયરેક્ટ લખાય વાય બરાબર 4,000. આપણે શું મળ્યું? વાય ની કિંમત મળી, એક્સ ની મળી નથી. હવે પેલા શું હતું આપણે આદેશની રીતમાં કે ભાઈ એક્સ બરાબર 3 વાય માઇનસ 2 ભાગ્યા 2 આવું કોક આવતું કે 2 વાય જે આવતું હોય, રેડી? આ રીતનું આવતું ને આપણે એમાં સમીકરણની કિંમત મૂકતા. આમાં આપણે કોઈ નવું સમીકરણ આવતું નથી, તો શું કરવાનું? આ વાય ની કિંમત તમારે 1, આ 2, આ તમે નવા બનાવ્યા છે, અને ધારો કે એનાથી ઈઝી, ધારો કે આ જૂનું છે, બે સમીકરણ જૂનું, ગમે એમાં સમીકરણની કિંમત મૂકશો ને 4000 વાય ની જગ્યાએ, તો તમને જવાબ મળશે. આપણે પહેલા સમીકરણમાં મૂકો. હવે પહેલું સમીકરણ 9x minus 4y, 9x minus 4y બરાબર 2000, તો વાય 4000, તો 9x minus 4 અને વાય ની જગ્યાએ 4000, 2000, તો ચોકું ચોકું 16,000. હવે આ 16 બરાબર ની બીજી બાજુ જાય શું થાય? માઇનસ હોય તો બરાબર ની બીજી બાજુ જાય તો પ્લસ, તો 9x બરાબર 2000 તો હતા જ, 16,000 નવા એમ, 16 ને 2 18,000.
એક્સ બરાબર 18,000 તો હોય જ. આ 9 ભાગાકારમાં 9 દુ 18, આ બધા 0 ઉપર જતા રહે, તો એક્સ બરાબર 2000. આ શું મળ્યું? જવાબ. એક્સ ની વાય ની કિંમત મળે. આપણે શું કીધું છે લાવવાનું? કે તેમની એટલે કે બંનેની માસિક આવક શોધો. આવકનો ગુણોત્તર શું હતો? આ આવકને આપણે શું ધાર્યું હતું? એક્સ. તો એક્સ બરાબર 2000 આવ્યું. તો આ ભાઈની આવક કેટલી હશે? 9 દુ 18,000. આ ભાઈની 14,000. ખબર પડી? આ આવક જ શોધવાનું કીધું છે એટલે આપણે આવક લઈ તો લખવાનું કે આમ બંનેની આવક અનુક્રમે 18,000 અને 14,000 છે. ખબર પડી? તો લખો. ઉદાહરણ 9 હવે તો, એટલે નવમો દસમો, દસમા જેનો જવાબ ના આવ્યો હોય આવ્યો તારે. આ નીચેના ઉદાહરણ 9, નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો શક્ય ઉકેલો લોપની રીતે ઉપયોગ કરી શોધો. બે સમીકરણ આપણા જોડે છે, 2x વત્તા 3y બરાબર 8, 4x વત્તા 6y બરાબર 7. આપણા જોડે કોઈ સંખ્યાનો લોપ થતો નથી, એટલે આપણે શું કરવાનું? પહેલું સમીકરણ અને બીજું સમીકરણ બે સમાન કરવા પડે. ઓમાં 4 છે, ઓમાં નથી. રેડી? તો આને બે વડે ગુણાકાર કરો ને તો 4 થાય. તો સમીકરણ 1 ને 2 વડે ગુણતા એવું લખવાનું. એટલે 4x વત્તા 6y બરાબર 8 દુ 16, 4x plus 6y બરાબર 7. આ સમીકરણ બીજું તો એમને થઈ જાય, ચિહ્ન બદલાવાના. 4x 4x જતા રહે, 6 6y જતા રહે. એક્સ ને વાય જે ગોતવાનું છે એ જ આપણા પાસે ના વધે તો શું કરવાનું? રેડી? તો સમીકરણ જવાબ મળતો નથી, યોગ્ય ઉકેલ મળતો નથી. તમારે જે એ બે લખવાનું. ખબર પડી? હવે ઉદાહરણ 10. ઉદાહરણ 10 માં શું કરેલ છે કે બે સંખ્યા ચોપડી નથી શું થયું છે? આવી રીતે 10માં જો પાસ થઈ જાય ને તો રિઝલ્ટ ના ખોવરાઈ જાય.
બે અંકોની એક સંખ્યા, ધ્યાન રાખો, બે અંકોની એક સંખ્યા અને તે સંખ્યાના અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યાનો સરવાળો 66 છે. જો તે સંખ્યાના અંકોનો તફાવત 2 હોય તો તે સંખ્યા શોધો. આપણે બે સંખ્યાની અદલા બદલીનું સમીકરણ બનાવતા શીખડાયું છે. એટલે બે દાડા આપણે જે વિડીયો નતા બનાવ્યા એ ટાઈમમાં, તો બે સંખ્યાઓ ધારો કે x અને y હોય, એની અદલા બદલી કરો તો yx થઈ જાય. આ x છે એટલે 10x કહેવાય, આ y છે એટલે 10y કહેવાય. દશકના સ્થાને છે એટલે 10 વડે ગુણાકાર થયો. આ એ દશકના સ્થાન છે એટલે 10 વડે ગુણાકાર કર્યો, વત્તા x, બંનેનો સરવાળો કરો ને તો જવાબ શું આવે છે? 66. તો 10x અને x એટલે 11x થયા, 11y થયા, બરાબર 66 થયા. હવે બધાને 11 વડે ભાગ ચાલે છે, તો x વત્તા y બરાબર 6 થાય. રેડી? એવું લખી દેવાનું કે 11 વડે ભાગતા. હવે એક સમીકરણ મળ્યું. બીજું શું કીધું છે આગળ? બે સંખ્યાઓનો તફાવત, તફાવત એટલે x minus y, x minus y બરાબર તફાવત શું છે? 2 છે. બસ આપણે ડાયરેક્ટ લોપ કરવાનો. આ પ્લસ છે ને આ માઇનસ છે, ડાયરેક્ટ ઉડે છે, ચિહ્ન બદલવાની જરૂર નથી, ડાયરેક્ટ જતું રહે. x ને x, 2x, 6 ને 2 8, x બરાબર 8 ભાગ્યા 2, x બરાબર શું આવ્યું? 4. આ x ની કિંમત ગમે તે સમીકરણમાં મૂકો. રેડી? x વત્તા y માં મૂકો કે x minus y માં મૂકો, તો x minus y બરાબર 2, x બરાબર શું આવ્યું? 4, માઇનસ y બરાબર 2. આ માઇનસ y બરાબર ની બીજી બાજુ લઈ જાઓ પ્લસ થઈ જાય, અને આ બે આ બાજુ લાવો તો 4 માઇનસ 2, 4 માંથી 2 જઈ તો 2, y બરાબર 2. આ લોપની રીત. ત્રણે ત્રણ ઉદાહરણ પ્રમાણે આખું સ્વાધ્યાય છે કમ્પ્લીટ. જેને નથી આવી લખો. એના પછી 3.3 સ્વાધ્યાય 3.3 પ્રશ્ન 1, જેને આવડે છે એ ગણવાનું ચાલુ કરે અને નથી આવડતું એ આપણે આમાં ધ્યાન રાખો. શું કીધું છે 3.3 માં પહેલો પ્રશ્ન, નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીત અને આદેશની રીતે મેળવો. આગળ આપણે આદેશની રીત ચાલી ગઈ છે કમ્પ્લીટ, જે રીતે ગણવાનું છે એ રીતે, એટલે તમારે ગણવાનો દાખલો ના આવડે તો પૂછી લેવાનો. હવે આપણે આ લોપની રીત શીખો તો આપણે ખાલી લોપની રીત જ ચલાવો. તો પહેલો જ દાખલો, x વત્તા y બરાબર 5, 2x minus 3y બરાબર 4. પેલા સમીકરણમાં આપણે 2 વડે ગુણશો તો 2x, 2y અને 10. આપણે બગડા કરવાની જરૂર નથી, ખાલી લખવાનું 2 વડે ગુણતા. હવે બીજું સમીકરણ એમને મૂકવાનું, -3y છે, ચિહ્ન ખાસ જોવાનું કારણ કે પ્લસ કર્યું તે આ ચિહ્ન બદલાઈ જાય, માઇનસ છે તો પ્લસ થાય, આ માઇનસ થાય, આ 2 જતું રહે, 2 અને 3 5 વાય. શું થયું? આખા સમીકરણને 2 વડે ગુણતા, ઓને 2 વડે ગુણો, ઓને 2 વડે, ઓને 2 વડે, 10 માંથી 4 જાય તો 6, વાય બરાબર 6 ભાગ્યા 5 આવે આવે. હવે વાય ની કિંમત તમે ગમે તે સમીકરણમાં મૂકવાની, ખબર પડે છે? તો વાય ની કિંમત પહેલા જ સમીકરણમાં મૂકો કે ભાઈ x વત્તા 6 ભાગ્યા 5 બરાબર 5. આ 5 નો ગુણાકાર ઓય કરો ને ઓય કરો, 5x વત્તા 6 અને આ પાયો પાયો 25, 25 માંથી 6 જાય તો x બરાબર 19 ભાગ્યા 5. આ 5 ગુણાકારમાંથી ભાગાકારમાં જાય, ખબર પડે? એવું આપણા સમાંતર શ્રેણી નથી કે ભાઈ ઓમાં n બરાબર કે પોઈન્ટમાં નહીં આવે કે અપૂર્ણાંકમાં નહીં આવે, ગમે એ રીતે આવે, ખબર પડે? આવડે? લખો તો લખાઈ ગયું? કોઈ લખવાનું બાકી નથી ને? લખાઈ ગયું?
અંકિતભાઈ,
એટલે લોપની રીતે ગણવાનું છે આદેશ, તો લોપની રીતથી ગણો તો પેલા સમી આપણે 9 લાવવા છે. આ શું કર્યું છે? આ બરાબર કેમ કર્યું? ત્રીજું સમીકરણ હતું, આ તો બરાબર ની બીજી બાજુ લઈ જવાનું ને.
તો બરાબર હતું. આ તો લાય જ નહીં.
આ લાય, હવે આ લાયા પછી આ ત્રીજું ચોથું સમીકરણ નથી બન્યું, આ 3x છે ને આ 9x છે. તો પહેલા સમીકરણને 3 વડે ગુણાકાર કરો એટલે 3 તરી 9 થઈ જાય, 15 અને 12. હવે પછી આનો લોપ થઈ જશે પછી આ થશે, જવાબ આવી જશે. હવે આગળનો દાખલો, બીજો દાખલો, 3x plus 4y, 3x plus 4y બરાબર 10. પછી 2x minus 2y, 2x minus 2y બરાબર 2 2. સમીકરણ 1 અને સમીકરણ 2, તો સમીકરણ 1 ને 2 વડે ગુણતા અને સમીકરણ 2 ને 3 વડે ગુણતા તો 6 થઈ જાય ને, સમાન થઈ જાય. તો પહેલા સમીકરણને 2 વડે ગુણતા લખવાનું, અમને ખબર નહીં પડે. સમીકરણ 1 ને બે વડે અને બે ને ત્રણ વડે ગુણતા. રેડી? લખવાનું હું બોલું એમ. હવે કોને બે વડે ગુણાકાર કરો, 6x થાય, 8y થાય અને 20. બીજાને શું કરવાનું છે? ત્રણ વડે ગુણવાનું છે, તો 6x થયા, માઇનસ 6y થયા અને 6. ચિહ્ન બદલાવો, આ જતા રહે. 8 અને 8 પ્લસ છે, તો 8 ને 6 14 વાય. 20 માંથી 6 જાય તો વાય બરાબર 14 ભાગ્યા 14, 14 14 જાય, વાય બરાબર 1. વાય ની કિંમત ગમે તે સમીકરણમાં મૂકો, તો પેલા મૂકો કે ભાઈ 3x વત્તા 4y બરાબર 10, તો 3x વત્તા 4 એકા 4 થાય, 4 પેલી બાજુ જતા રહે, 10 માંથી 4 જાય તો 6, x બરાબર 6 ભાગ્યા 3, 3 દુ 6, તો x બરાબર શું આવ્યું? 2. ખબર પડી? તો લખો બરોબર. આજ કોણ નથી આવી તમારે? પાયલ તારી પગ લ્યો ને બે જણી, તમે બે જણી પગ છે ને તોડશો પાડશો, તમે હાથે કઈ પાડશો? આ છે ને જો ભાઈ. હવે દાખલા નંબર 3 રેડી કે ના આવડતો હોય? બસ ચોથો ગણો ના આવે તો જો ત્રીજા નંબરનો દાખલો, 3x minus 5y અને પાછું માઇનસ 4 છે, 9x બરાબર 2y plus 7. હવે જો આપણે સમીકરણ પહેલા સમીકરણ આવતું ને શું આવતું? 3x વત્તા 4y બરાબર 5. આ અંક એકલો અંક હતો ને બરાબર ની બીજી બાજુ હતો અને આ x ને y એક બાજુ હતા, તો આ ઓમાં બરાબર ની બીજી બાજુ જતો રહે, માઇનસ 4 છે બરાબર ની બીજી બાજુ પ્લસ 4 થઈ જાય, થઈ જાય પ્લસ 4. હવે ઓમાં આખું શું છે? આ બે વાય બાદ લાવવાનું છે, બે વાય પ્લસ છે તો માઇનસ થઈ જાય, રેડી? અને આ એમને એમ રહેશે. કમ્પ્લીટ થઈ ગયું? ખબર પડી? ખબર પડી ને? હવે શું કરવાનું છે? આ સમીકરણ 3 વડે ગુણતા, આ સમીકરણને હું 3 વડે ગુણું એટલે 9 થાય, કોઈ 15 થાય, કોઈ શું થાય? 12 થાય. હવે હું ચિહ્ન બદલાવું, લોપ કરું, માઇનસ પ્લસ માઇનસ, 9 માંથી 9 જતા રહે, 15 માંથી 2 જાય તો માઇનસ 13 વાય વધે, 12 માંથી 7 જાય તો 9 વધે. વાય બરાબર 5 ભાગ્યા 13, પણ માઇનસ જવાબ આવે છે. કેનો દાખલો છે? આવે. અમુક ના પાડી પણ આવે છે. હવે આ વાય ની કિંમત તમારે ગમે તે સમીકરણમાં મુકાય, તો ગમે તે સમીકરણમાં મૂકો તો ઓમાં મૂકો કે ઓમાં મૂકો, રેડી, કોઈ ફરક પડશે નહીં. તો 9x minus 2, આ માઇનસ 5 ભાગ્યા 13. હવે વાય, આપણે વાય ની જગ્યાએ કિંમત મૂકી, બરાબર 7. હવે આ 9x એમના એમ, આ માઇનસ છે ને આ માઇનસ છે એટલે પ્લસ 10 થાય, 2 પંચા 10, ભાગાકારમાં 13 છે બરાબર 7. આ 13 નો ગુણાકાર હોય થાય ને 13 નો ગુણાકાર હોય થાય, 13 13 નવા 117 પ્લસ 10 બરાબર 13 સીતા 91. આવું થાય, 117 એક્સ આવે ને. હવે આ 117 એક્સ આ બરાબર ની બીજી બાજુ માઇનસ થાય, 91 થી 10 જાય એટલે 81 વધે. એક્સ બરાબર 81 ભાગ્યા 117, ભાગ પાડું તો નવે નવે 81 થાય અને 13 નવા 117 થાય. 9 9 ઉડી જાય તો એક્સ બરાબર 9 ભાગ્યા 13. તમારે ચોપડી જવાબ આવે. ખબર પડી? તો લખો જઈને બાકી. મને મેસેજ કરી દેજે કે પેપર મોકલો એવું ગમે, મને યાદ ના આવે. વીડિયો ને મન ના આવડે. બોલીને મૂકવાનું. આજે ટ્યુશન છે, હું નવરો પણ તો વાપરું. એક્સ ભાગ્યા 2, 2 વાય ભાગ્યા 3. તો લખતે નહીં આવડતું, બરાબર માઇનસ 1. આ મેં કાલ તારી વાતો કરી દીધી. હવે એક્સ માઇનસ વાય ભાગ્યા 3, તો ઝઘડો કરે, બરાબર 3. તો બાબા ભલો કરી દો. હવે બાબા જો આપણે સીધી લીટી સમીકરણ નથી, આપણે સીધી લીટી કરવું પડે. 3 નો ગુણાકાર હોય થાય 3x થાય, 2 નો ગુણાકાર હોય થાય 4y થાય, પ્લસ છે તો પ્લસ. હવે આ 2 નો ગુણાકાર થઈને બીજી બાજુ જતો રહે એટલે નીચે જતું રહે, તો 2 તરી 6, 6 આ બાજુ જતા રહે માઇનસ 6 થાય. ખબર પડે છે? તો રાહુલ જેવું ના થાય. હવે આ 3 વાય જતા રહે ને 3 વાય જતા રહે, 3 ગુણ્યા એક્સ એટલે 3x થયા, માઇનસ છે તો માઇનસ વાય, 3 તરી 9. ચિહ્ન બદલાવો, આ 3 માંથી 3 જતા રહે તો પૂરું થઈ જાય. આ 4 અને 1 5 વાય થાય. આ માઇનસ છે ને આ માઇનસ છે, 9 6 15. આ વાય બરાબર 15 ભાગ્યા 5, 5 તરી 15, પણ માઇનસ વાય બરાબર માઇનસ 3 આયા. હવે આપણે ગમે એમાં કિંમત મુકાય તો આપણે સીધી લીટી વાળામાં કિંમત મૂકો કે 3x વત્તા 4 માઇનસ 5 બરાબર માઇનસ 6, 5 ચોક 20, પણ માઇનસ ના ખબર પડી. આ માઇનસ 6 20 બરાબર જતા રહે, શું થાય? બરાબર બીજી બાજુ તો પ્લસ થાય, તો માઇનસ 6 પ્લસ 20, 20 માંથી 6 જાય તો 14. એક્સ બરાબર 14 ભાગ્યા 3. કે નંબરનો દાખલો છે? ચલો, ખોટો છે.
હું કહેતી હતી ને, તમને ખબર હે? હવે તમારે માઇનસ મૂકવાના હતા, વાય બરાબર ને તમે માઇનસ 4.
આ માઇનસ 3 મૂકવાનું છે, થાય હું માણસ છું ને. તો 4 તરી 12, આ 12 બરાબર ની બીજી બાજુ પ્લસ થાય તો 12 માંથી 6 જઈ દો તો 6 વધે, 3 દુ 6, માઇનસ 2 આવે પ્લસ જ આવે, 2 આવી ગયો. લખો.
મને તો ખબર ના પડે આ તો.
એમ કહું, પેલા લખો.